પરબ અહીંયા કોઈ હારા માણે કોઈ ફ્રીજ બ્રીજ મૂક્યું હોય કોઈને એમ થાય કે રસ્તામાં કોઈ માણસ નીકળે પાણી પાણી પીવા, પછી ઓલા ગ્લાસ હોય લોટા હોય ને એને હાકલે જ બાંધ્યા હોય. બોલો હવે આ લોટાને આ ગ્લાસને કઈ ભેંસું લઈ નથી જતી, કોણ આપણે નથી લઈ જતા, કોણ લઈ જાય? આ આપણે ન લઈ જતા બાંધવા પડે. એ ગ્લાસને બાંધવા શું કામ પડે? હું તો આમ જોઉં ને તો મને એમ તો હો જેટલી માણસની બીક છે, આ 2 રૂપિયાના ગ્લાસમાં જીવ બગડતો હોય ત્યાં જ બાંધાય છે ને અમને. તમે વિચાર તો કરો, ભલે હું કહું છું કે પ્લાસ્ટિકનો ગ્લાસ હોય ને 2 રૂપિયાનો આવ્યો હોય, પણ કોકે તો 2 રૂપિયા કાઢ્યા છે ને ખીચામાંથી કોકને પાણી પીવા માટે. હવે ઈ ગ્લાસને લઈને આપણને ઠેલીમાં નાખતા બાપુ જીવ કેમ હાલે મારું કેવું પડે. પછી દાણા જોર આવે કે શું નડતું છે, હવે આ ગ્લાસ દાણા શું આમ આવે? માતાજી આ ગ્લાસ ગોત દે. તમે કર્યા હોય તમને ન ખબર હોય, અંદરથી તો અવાજ આવે કે મારે ઓલા પણ ગ્લાસ હોય તો પણ તમે કઈ ન શકો. અંદરથી કોણ કે મારી પાસે ઓલો હાચો બેઠો છે કે ઈ તો સત્ય જ કહેવાનો કે બેટા દાણા જોરાય કે ન જોરાય, પણ ઓલો ગ્લાસ પણ ઉપાડ્યો હતો ને એ જ અહીં ઊભું થાય.